Bharela karela nu shaak બનાવવા માટે સૌપ્રથમ કારેલાની છાલ આપણે કાઢી લેવાની છે. મેં બધા કારેલાની છાલ કાઢી અને રેડી કરી લીધા છે. આવી રીતે વચ્ચેથી પીસ કરી નાખવાનો એક, અને પિલરની મદદથી વચ્ચેના બધા બીનો ભાગ કાઢી નાખવાનો છે આ રીતે, જેથી કરીને વચ્ચે આપણે મસાલાને પ્રોપર ભરી શકીએ. આ રીતે પ્રોપર બધું કાઢી નાખવાનું છે. બધા કારેલામાંથી આપણે બીનો ભાગ કાઢી લેશું. કારેલું તૂટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે બધા કારેલામાંથી આ રીતે બીનો ભાગ કાઢી નાખ્યો છે. એમાં આપણે એક મોટી ચમચી જેટલું મીઠું નાખી દઈશું અને બરાબર મિક્સ કરી લઈએ. મીઠું નાખવાથી કારેલાની કડવાશ છે તે ઓછી થઈ જાય છે. આને આપણે આવી રીતે ઢાંકી અને અડધી કલાક માટે રહેવા દેશું અને વચ્ચે વચ્ચે મિક્સ કરતા રહેશું, જેથી કરીને કારેલાની કડવાશ ઓછી થઈ જાય. હવે આને ઢાંકી અને અડધી કલાક માટે રહેવા દઈએ. હવે આપણે કારેલામાં ભરવા માટેનો મસાલો બનાવી લઈશું, જેના માટે હું સૌપ્રથમ મોટા બાઉલમાં 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરું છું. તમારે ગાંઠિયાનો ભૂકો નાખવો હોય તો પણ નાખી શકો છો. 3 મોટી ચમચી મગફળીનો ભૂકો અને 1 મોટી ચમચી જેટલું વાટેલું લસણ એડ કરી દઉં. હવે એમાં આપણે સૂકા મસાલા એડ કરી દઈશું. અડધી ચમચી હળદર પાવડર, 2 મોટી ચમચી ધાણા જીરું, ધાણા જીરું થોડું વધારે એડ કરવાનું છે, અને 1થી 1.5 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી સાકર એડ કરવાની છે. તમે ગોળ નાખવો હોય તો ગોળ પણ નાખી શકો છો. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું અને લીંબુનો રસ એડ કરી દઈએ. 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. બધું બરાબર મિક્સ કરી લઈએ. હવે કારેલાને આપણે 2-3 પાણીથી પહેલાં ધોઈ લેશું, જેથી કરીને કડવાશ જતી રહે અને મીઠું જે નાખ્યું છે એ પણ નીકળી જાય. કારેલાને 2 પાણીથી બરાબર ધોઈ લીધા છે. હવે આપણે એમાં મસાલો ભરી લેશું. મસાલાને પ્રોપર દબાવી દબાવીને સરસ ભરવાનો છે. એકદમ સરસ છેલ્લે સુધી અંદર સુધી જાય એ રીતનો ભરવાનો છે. આ રીતે આપણે બધા કારેલાને ભરી લેશું.
મેં બધા કારેલાને ભરી લીધા છે અને આ જે મસાલો વધ્યો છે એને આપણે વઘારમાં યુઝ કરવાનો છે. આ મસાલાથી ગ્રેવી ખૂબ જ સરસ રેડી થશે. આટલો મસાલો થોડોક એક્સ્ટ્રા બનાવવાનો જ છે. તો હવે આપણે કારેલાને વરાળે બાફી લઈશું. કારેલાને આપણે આમાં રાખી દઈશું અને 10થી 15 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર સ્ટીમ થવા દઈશું. હવે આપણે ચેક કરી લઈએ. કારેલા એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે, તમે જોઈ શકો છો, ઇઝીલી નાઈફ અંદર જઈ શકે છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને આને આવી રીતે જ સીઝવા દઈશું. ત્યાં સુધી આપણે ગ્રેવી પ્રિપેર કરી લઈએ. સૌપ્રથમ કઢાઈમાં તેલ ગરમ કરવા માટે રાખી દઈશું. 3થી 4 મોટી ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી આખું જીરું એડ કરી દઈશું. ચપટી હિંગ નાખી દઈએ અને એક નંગ ઝીણું સમારેલું ટામેટું છે જે એડ કરી દઈશું. હવે એમાં આપણે જે મસાલો રેડી કર્યો હતો કારેલા ભરવા માટેનો એ એડ કરી દઈશું અને પ્રોપર સાંતળી લઈએ. અડધો ગ્લાસ પાણી નાખી દઈશું જેથી કરીને મસાલો બેસી ન જાય. અને આને ઢાંકી અને 5 મિનિટ માટે કૂક કરી લઈશું. ગ્રેવીમાં હવે તેલ ઉપર આવી ગયું છે, એમાં સ્ટીમ કરેલા કારેલા એડ કરી દઈશું અને એકદમ હળવા હાથે મિક્સ કરવાનું છે. ફરી આને ઢાંકી અને 5 મિનિટ માટે કૂક કરવા દઈશું જેથી કરીને ગ્રેવી અને કારેલા બધું મિક્સ થઈ જાય અને સરસ ટેસ્ટ આવી જાય. તો રેડી છે આપણું એકદમ ટેસ્ટી ભરેલા કારેલાનું શાક, જેને મેં સલાડ અને રોટલી સાથે સર્વ કર્યું છે. તો તમે પણ ચોમાસાની ઋતુમાં ગરમા ગરમ કારેલાનું શાક તમારી ઘરે જરૂરથી બનાવજો અને બધાને કેવું લાગ્યું તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching.
Bye bye.